પારડીના રોહિણા ગામે પતિએ સાગરીતો સાથે મળીને પત્નીનું અપહરણ કર્યું. કોર્ટમાં ભરણપોષણનો કેસ ચાલે છે, જેથી બંને અલગ રહેતા હતા અને પતિના અન્ય મહિલા સાથે સંબંધના આક્ષેપો કરાયા હતા. પારડી તાલુકાના રોહિણા ગામે પતિએ પત્નીનું અપહરણ તેના મિત્રો જોડે કરી હોવાની ફરિયાદ સાથે પતિ જોડે પ્રેમ લગ્ન કર્યા બાદ બંને વચ્ચેના સંબંધોમાં તિરાડ પડતા કોર્ટમાં કેસ ચાલ્યો, જેમાં પતિએ પત્નીને ભરણપોષણ આપવાની ચોંકાવનારી હકીકત જાણવા મળી હતી. પારડીના રોહિણા ગામના ધનિયા ફળિયામાં રહેતી ભાવિનીબેન અશોકભાઈ પટેલ, જેઓના પ્રેમ લગ્ન ગામમાં જ અશોક રમેશભાઈ પટેલ સાથે થયા હતા. લગ્ન બાદ એક સંતાન થયા પછી બંને વચ્ચે મનમેળ ન બનતા પત્નીએ કોર્ટમાં કેસ કર્યો હતો, જેના ભરણપોષણના નાણાં ભરવાનો હુકમ પણ કર્યો હોવાનું ફરિયાદીએ જણાવ્યું હતું. તેમજ ગતરોજ સાંજે 7:30 કલાકે આરોપી પતિ અશોક રમેશભાઈ પટેલ તેના અન્ય મિત્રો યોગેશ, મિત્તલ તથા મના નામના સાથે તેણીના ઘરે બાઇક પર જઈ અપહરણ કર્યાની પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મારી નાખવાની ધમકી અને અપહરણ કર્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વધુ તપાસ પીએસઆઈ બીજે સરવૈયા કરી રહ્યા છે.